આ તો જયા દે લાલાન તો. લાલિયા દારૂડિયાને તો પૈસા જ લઈ આવું. સરપંચમાં પેલો કરોડો પેલો જગો કશું પાડવાનું નહીં આપણે. ઓય અચાવાનું એકલું આલો લુકવા તો જીયા દે. સરપંચ ના તો નવો સરપંચ જ લાવવો આપણો.
લખાબા.
ખબર નહીં પડતી વન મારી હે.
આ હું વળી કોઈ જોયું નહીં મેં. શું હેડે?
સરપંચ ના તો નવા સરપંચ જોડે જવું હે આપડે તો.
વોટ સરપંચ ને આવજો, બેસી જાઓ હેડો, હું એ કણ જ જઉં.
નવા સરપંચ હતો?
હા, નવા સર.
તું તો જ્યાંનો કહેતા ના અવાય, તને ખબર ના પડે.
હું અહીંયાનું બધું હેન્ડલિંગ મારા હાથમાં હ.
એવું હે?
ઓ બે હેડો. લાલાબાન તો હું હું કરવાનું બધું મારા હાથમાં હ.
લાલિયા દારૂ તો?
ઓ જે કાઉ દાઉ બધું મારા જોડે એટલે તમારે ઓ બેસી જાઓ.
એવું હે? તો જમીન વેચી હે ને?
જમીન હમણાં 5 વીઘા હતી ને, તે હારો ભાવ આવે, લાલભા ઉડાડી ગયો.
હા. એવું હે?
અને બધું આપણે જલસા મારવાના.
पैसा ही पैसा होगा। मस्त।
પૂરીઓ પચવાટાઈ હતી આપણે બે.
હા, લે હેડો. અને હું કહું, જૂનો સરપંચ આયા હતા તમારા ઘેર?
હા. જૂના સરપંચ કશું લાભો નહીં, એ શું કર્યું આપણું કોમ?
કશું કર્યું નહીં, હું આખું ધાબાવાળું ઘરના કરીને બેઠા.
કશું કર્યું નહીં. ના વાપર, હું તને શું કહું?
શાબાશ બેટા.
બંધ કર બાઈક.
बहुत बढ़िया मुन्ना।
વાપર. આપણો બે વાર બોલવાનું.
હું તો પણ અહીંયાનું વાળો વાળું જ છું.
હું કહું એટલું કરવાનું તારા.
હારું હાલો.
તારા સરપંચનો આ કોર તું રે, હું બે કોર. પેલા હું કે હ, ઓય હું કે હ, બધી જવાબદારી મારી.
પૈસા લાલભાના ફનામ ફના કરાવી દઈએ.
પેલા ડોહાના લેવા છે ને જૂના સરપંચના, એનો કઈ જતો કરવો? ઘર તો સાચું આપણે કરવું જ પડશે. અરે.
હા, આ બે બે સરપંચ. ઓ, સરપંચ.
સરપંચ.
લખાબા.
નવા સરપંચ.
ઓવે.
તમારા જ આવવાનું હ.
સાચું કહેજો બા.
હોવો હોવો.
આપણે લે હાલો મીટિંગમાં ભાઈ બધું કરી.
આપણે મીટિંગ કરી દઈએ.
લખાબાન તો મેં આપણા વાળું કરી દીધા.
એવું ને?
એના મેલાના બધા વોટ આપણા.
ફરી ના જતા પા તમે.
ઈમેલ આવ્યો છું.
ઓવે પા, તમા બમા અંદર વોશો જોજો પા, બીજા ના હોય.
ના ના, બધું એ તો વાળે કરી દીધું.
જૂનો સરપંચ એવું કર્યું.
કાલ જૂનો સરપંચ પહોંચી ગયો તો બધાના ઘેર.
ચોકન.
આખા વાહમાં મીટિંગ કરી દીધી હ ગામમાં.
તો પછી તમે બે જણ અંદર અંદર ફરો પા.
હું તો તમને કીધું કે હું ના ફરવા દઉં.
હું કહું, મારી વાત સાંભળો. આપે હડો મીટિંગ કરી દઈએ, બધાને કહી આવીએ મોટા મોટા માણસો.
એવું લહવા તા.
બંધી દઈએ.
ચોકન જઈશું પેલા.
મોટા વાહમાં ચાલુ કરીએ.
હવે જગુબાને જ પકડો. ચાલો લહરો તા.
જગાનો આપણો.
હા.
હું તમને કહું, બધા બોલતા નહીં.
તો
ડોશી છીબરે ધોરાવ.
દેવું
હોવ.
હે? હા, તો કોમ્બાર એ તો બોધ્યાલ છું એક મોણસ.
બંધિયાલ જ્યો તો કોક આપા ટેકામ
હવ.
તમારે શું કહેવાનું?
રે.
હમ.
આ વાહન બાહન ધોવાનું મેલ દો, હું તમને સ્પેશિયલ મોણા આલુ વાહન ધોવા, પણ બધા વોટ માર મોય મેલો કે.
હવ.
એ ડોશી હે ને આખો દા એમાં ને એમાં તો પથારી ફેરવી નાખી ડોહાની.
કોમ છે?
મારો પરમ મિત્ર હતો.
જો સરપંચ, વાહન ધોવા હન.
લે ઓલે.
ભાઈબંધ તું તો
તમે
અલ્યા આવો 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 આવો.
હા, અને આ બધું શું હ?
ભાઈબંધ ના દેખાડો.
આ જો જો, આ સરપંચ કહેવાય, ગમે ત્યાં જવો નવા સરપંચ થવાના.
સરપંચ નો આપો લાબા ના હ.
હા, સરપંચ લાવીએ ને એટલે જ પેલા એમને હાથ મિલાવવો પડે ને, રામ રામ કરવા પડે ને.
સરપંચ આપડા હ, નવા સરપંચ હ આપડા.
હા, બરાબર બરાબર.
સરપંચને
એ નહીં,
એમના હા, બેહો બેહો.
બેહવાનું તો કહો.
પણ હું કહું
હું આ થોડો બહાર આગળ મેલું. બહાર
વાહન તમારું રોજીનું વાહન તમે ધોવાની નોકરી હ.
હવે ડોશી જ્યો છે, ડોશી રહી ગયો.
સરપંચ આપડા ને વાહન ધોવાનું કોક કરો.
એ તો એક મજૂર લઈ આવશું.
શી ખર કોક બખાડો છે.
હ,
એક મજૂર આલ દઈએ છીએ.
હા, તો સૌથી સારું. મારે હમણાં જ લુગડો બગડ્યો.
પણ આ તમે ધોવો હારું ન હોય કહેવાય.
પેલા ઘસ્યો, પેલા ઘસ્યો એટલે લુગડો બગડ્યો, લુગડો બદલીને આવ્યો ને હવે લુંકવા નહીં ઘરમાં.
આટલા બધા એમ નહીં, સાચું બોલજો, તમારા ડોશી ઘરમાં હશે.
જોઈ આવો, તમને ના મનાતું હોય તો જાઓ જોઈ આવજો લખાબા.
હા લખાભાઈ, આ એકલા ખાવાનું અમને તો વાહન કેટલા બધા ભેગો કરે.
આટલા બધા હોતા છે.
એટલે આ ત્રણ દાડાથી બહાર નતો ઘસ્યો.
તને જાણે નાયા નહીં લાગતા ને,
ના ના, આવ્યો આજ આ લુગડો બદલ્યો હમણાં, પેલો આજ પલળી ગયો લુગડો હો, એટલે બીજો કપડો પહેર્યો અને આ
સોટા ઉડે એટલે નહીં લીધો.
આ તો દેખ, આ હું કહું, હું આ ડોશી તો જવું જ જાય.
વાહન ઊંઘવાનો. હા હા, જવા દેવો વાત એની.
વાપરો મારી વાત.
હા બોલો, ચમ આયા તા કયો?
તમે આયા હતા એટલે તમે હમણાં તો મળીને ગયા છીએ.
ઓટનું કરવાનું હ.
પણ કાલ ચો પમદા તમે કીધું, કાલ તો તમે આયા નહીં ભાઈ.
કાલ તો તમને કીધું હ.
દારૂ પીને હોય નતા ગયા ને
કાલ અમારે સરપંચમાં કોમ હતું થોડું,
દારૂ બંધ કરી દીધો હ.
તો કણ દારૂ તો બંધ કરી દીધો.
તો કાલ ચમ ના આયા તા?
એ કોમ હતું અમારે કાલ.
કાલ તો
મીટિંગમાં જ્યાં તા.
કાલ તમે ના પેલો કડવો આખા ગામમાં ફરી વળ્યો.
મીટિંગ કરી નહીં ને કઈ.
તમે
મીટિંગ નહીં કરી, હવે મારે તો આ એટલે જવું તો પડે ને યાર, જૂના સરપંચ હોય એટલે એમના અંગાત તો.
પાછા એમના ઓરું ના થઈ જાય તમે.
ના ના, તમારા વાળું જ રહીશું, એમના વાળું ના થઈ એમ કદી.
હોવે.
હા,
તમારે વાપરો, તમારે
પણ આ તો ખબર
હા,
ડોશીથી મોડી બધું લઈ આવીશું.
એમને ખોટું ના લાગે એટલે મારે એમના અંગાત જવું પડે.
વાપરો મારી વાત,
હા બોલો લખાભા.
ચિંતા કરવાની નહીં.
ના ચિંતા આપણે એવું લે કરીએ.
આ પણ મજબૂત મોણો હ.
હા, પૈસા ખર્ચે એવો.
ગોમમાં મોણો એવું હ, ગોમમાં સેવા જ કરવાની.
હા બરાબર.
પૈસા ચિંતા કરશો જ નહીં, પૈસા તો આપણે ખર્ચવાના.
હા, કશો વાંધો નહીં. એ ભાઈ, પેલા જૂનો સરપંચ તો કશું કરે એમ નહીં.
પોણી ગોળ પૈસા વાપરવાના.
ઘર જ ભર્યું હ.
હા
આ સરપંચ આપણે કશું ઘર પીછે જોયું?
ના ના, અમને લાવીએ લાલ.
હજુ ઘરે બનાવ્યું જ?
ના, નહીં બનાવ્યું.
બનાવ્યું?
ના ના
આ કોઈ ગરીબનું ભલું કરશે.
બસ છોકરા કહો તો ખરી
ભાઈ, તમારું ઘર ના બનાવે પેલા પા
ના, આ તો
પોણી બોણી લાવો,
સરપંચમાં આવી જાઓ તો અમને હાચવજો પા.
પેલું ગોમનું, આ પેલું ગોમનું કરવાનું.
હા હા, તો બરાબર.
પહ ઘરનું
હવે તો શું હતું બોલો, હાલો કયો. એ અમારા વાળાના બધા થઈને 100 વોટ છે.
તમારા વોટ કેટલા હ વાહન હો?
હા,
લાબાને તમારે હો
એ મારી જવાબદારી, હું કોઈમાં જ હેડે બધા વાળા ના ખાઈએ
ખહતા નહીં.
પડખું ના મેલ દેતા.
ના મેલીએ પડખું, શીરાનું શાક ના થાય ને મારી વાત ના થાય.
હવે પણ
ફરી ના જતા.
નહીં ફરીએ.
નક ચવાનામાં પછી વેચાઈ ના જતા તમે.
ના ના, ચવાણમ નહીં વેચાઈએ.
હ.
નહીં વેચાઈએ.
આ શીરા
રાજી કરશું તમને.
હા, કશો વાંધો નહીં.
એ નહીં લખાભાઈ, આ શીરામાં ને શીરામાં પછી પેલા કરો શીરો ખવડાવશે તો આ ફરી ના જાય રે.
શીરો નહીં ભાઈ, શીરો એ લગભગ તે આ પછી અલગ અલગ ફોદે ફોદા ના થઈ જાય.
ના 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 ના, તમને ફૂલ સપોર્ટ આલશું, ચિંતા ના કરશો બસ.
શીરો ફાટી ના જવો જુઓ.
હો હો, તમારા હાચા બસ.
વાપર્યું?
બરાબર ને લખાભાઈ?
શીરો ફાટી ના જવો જુઓ.
ના ના, નહીં ફાટે શીરો, ચિંતા ના કરશો.
બરોબર ને? લો તારા વાપરો,
તો કે જઈશું.
જઈએ આગળ. પેલા આથમણા મહેલે જઈએ.
આગળ આપણે પેલા ભાઈ આ સાગર ભા ને બધા એમના તો જવું. કાલ અમે જતા.
આથમણા મહેલે જઈએ અમે.
સાગર પછી આયા પશો નહીં.
આથમણા મહેલે જઈએ હેળો.
ભાઈ પશો ભા નામ ભૂલી ગયો. મોટા ઠાકોર અમે જઈએ.
પછી ડોહાન તો અમે જઈએ આઈએ હેળો.
હા હા, હાલો સર, હું આવું. હેલો અંગત તમારે.
હંગાત લઈ લે ને બોલે
આબુ હો?
હો આવીએ તા.
એ રે.
લે હાલો તાર
હા,
એ રે કોક બોલે તો આમ થોડો ભાર પડે.
છોકરા.
પકડો ભાને પકડો. લખાભાન ઉંમર થઈ પાછી. બીડીઓ બહુ પીવો.
ઉંમર થઈ ને
આમ લખાબા તમે કહો ઉંમર થઈ પણ હેડો ગળવા.
સરપંચ ના આપડા લાંબા ના હ, બધા બીજું
આસ્તા હેડો.
ઉંમર તો
કોઈ નહીં.
પાડો નહીં હેઠા હમું જોઈને હેડો આપણે.
હું કહું આમ બોલો લાલભા સરપંચ, લાલભા સરપંચ એવું બોલો.
હા, લાલપા સરપંચ, લાલપા સરપંચ, લાલપા સરપંચ.
લાલભા સરપંચ, લાલભા સરપંચ, લાલભા સરપંચ
ખબર નહીં હોય, કૂતરો બહુ કરડ્યા.
ઓ પેલો કૂતરો પા
મોટા ઠાકોર આમાં કૂતરા બહુ કરડ્યા.
આવશે તમને.
હા,
ડાભો હાથ મું હું બરોબર ને?
જમણો હાથ.
ના ના, બે બે તમે હંગાત.
અરે બાદશો નહીં ને યાર, ચૂંટણી આવે પોણ બાદશો ડાબો ને જમણો કરી આવો.
લાલપા સરપંચ, લાલપા સરપંચ.
જિંદાબાદ.
બસ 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 બસ. હા, કૂતરો વાહ પડશે હમણાં.
કૂતરો આવશે ને ધોરાવશે.
પેલા પેલા આ ટેમ્પો છે ને ઈકન જઈએ પછા પાન તો
પછી પણ ઘેર.
પૈસા ડોહા જોડી દઉં.
ઓ પછા ડોહા જોડે જવાનું. પછી ડોહો દેખાતો લાગતો નહીં. આ પછી ડોહા તો ગાડીઓ ગાડીઓ મારી બેટી તો લાગે.
ઓ ક્ષમતા હા આપણા મહેલા.
પછી ડોહો ઉતારજો પેલા હુઈ ગયા.
પ્રભુ પ્રભુ, હે હરિરામ કૃષ્ણ જગન્નાથ પ્રેમાનંદ, ये क्या हुआ?
ઓ પછી બા, પછા નહીં કૂતરો અત્યારે
નહીં કૂતરો.
કૂતરા દેખાય હી?
વહેલા વહેલા હુઈ જવાતું છે.
કૂતરા દેખાય હી?
એ કૂતરો હેરાન કરે તારે.
આ આપણા ગામમાં નવા સરપંચ હવે ફોર્મ ભર્યું હો.
બેહવાનું તો કો.
વાસુ કુર્ચી ને ક્યાં વાગે આવો હો
આ નવો સરપંચ દેખાતો નહીં.
આ જોતા નહીં, વાઘ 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 જોતા નહીં તમે?
આ સરપંચ
ચિત્તો ચિત્તો.
જો તો જુઓ તો.
બેહો સરપંચ,
હા, વાઘ કેવા વાઘ વાઘ. બેહાડો સરપંચ બેહાડો.
બેહો સરપંચ,
જગુબા બેહો.
હા, બે બે
બેહો
પછી પાણી પાણી ભરલાવો ઘરમાં.
સરપંચ આમાં બેહો, તમારે પગથિયે ના બેહા અમારે.
બેહો.
સરપંચ તો પોગ બેહો લખાપા બેહો તમે તો.
આપો તો હોય બે ઉપર હોય બે બેટી.
ના હું ગોરો ને
તો જ્યાં ભાઈ આવો.
હા,
હું બોડીગાર્ડ ની ગોરો.
ઓ પછી બા,
તો જ્યારે પછી બાદ આપણને બિહારી
પાણી ભરલાવો બેહો.
પૈસા ડોહા
પછી ડોહો મને લાગે પેલા કરવા ઘણું ઓભળ્યું લાગે.
લાગે એવું.
તમે સટક્યા કુ? ઓ પછી બા,
જૂનો સરપંચ તો ભમી વળ્યો હો આખું ગોમ.
અલે પછી
હા, જગ્ગો ગેમ ના રમી જાય.
એવું લાગે મને તો.
કાઢવા કરો.
મને લાગે પૈસા ખાઈ બેઠો.
બે કોર.
એવું લોન લાગ્યો તમે.
હું બેઠો.
હું વાતો કરો લ્યા?
કોઈ નહીં.
એવું હોય.
કોઈ નહીં, આ તો અમારી વાત.
હા, તમે ઘૂસપૂસ કરતા હતા.
ના ના, આ તો પાછા ડોહાની.
હા, આયા લ્યો. હાલો સરપંચ.
હાલો સરપંચ ના હાલો.
સરપંચ પોણી હાલો. ગમે તે તો વાઘ કહેવાય આ.
વાઘ વાઘ.
સિંહ આપણો.
વોટ બધા સરપંચ ના હોય, બરોબર?
વાપર્યું કેટલા વોટ? હ 150. એક એક ખાહો ના જુઓ.
ઓ પા વોટ આલજો.
વાપર્યું?
ચવાણા મોડી જલેબી સુધીનો બધો પ્રોગ્રામ હા.
હાલ બાર પાણી ના ઉતરો. પેલા મારો વોટ.
જો આમાં તો પીવું.
બોલો સરપંચ, શું કહેતા કહો?
પેલા વોટ.
હા, હાલ છો.
બધે બધા.
બધે બધા.
પેલા જૂના સરપંચ તો હાલતા જ નહીં હો. મને તો મને બહુ રીસ ચડે.
એ તો નકોમું નકોમું એ તો.
મને બહુ રીસ ચડે.
ખોટા સરપંચ.
ઘર જ મારું પાસ નહીં કર્યું. પેલા તમે જો, પેલા ડાભોળો વાહ રહ્યો ને આપણો આથમણો વાહ, ઈ કઈ પેલા એક ગરીબ હોય તો એનો ઘર પાસ નહીં કર્યું. આ સરપંચે એનું ઘર હાજુ કરી દીધું.
ના, મારે તો એવું કોઈ નહીં, ઘર તો કમ્પ્લીટ જ છે.
એટલે ગરીબ ને તો જોવું પડે કે ના જોવું પડે?
તમે કર્યું?
મારા તો રૂપિયા હ. આ આપણા આથમણા વાહમાં પેલા અમથાન કશું હ?
ના.
ચાલો લખાભા, આપણે હજુ બીજી બે ત્રણ જગ્યાએ ફરવા.
હા, હેરો મોડું કર્યા વગર.
હા, હેડો.
હા, હું કીધું વોટ અમને આલજો તમે.
150 વોટ.
ચવાણા મોટી ને ચૂંટણી આવે એટલી ઘણા
અને કોઈ તકલીફ હોય તો કહેજો, મહેલામાં કોઈ જોતું હોય તો અમને કહેજો, જાણ કરજો.
ભૂલતા નહીં પા.
હો?
હું બેઠો હું.
જમણવારો કાલથી તો સરપંચના ઘેર આવી જજો.
હા, એ તો થઈ જશે.
ચિંતા નહીં કરવાની.
આપણે આગળ મોડું થાય હો.
બટી.
એટલે હેડો.
બાને ઉઠાડો ભાઈ, લખા બાને.
સરપંચના આગળ થવા દો.
સરપંચ આગળ.
આગળ તો.
ચાલો.
લખાભા, તમે તો ધોકો ચેવો મેલો આગળ સુધી નાખી.
હા, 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 હા. તમે યાર વગાડ્યું એમના ડાબા હાથને તમે.
હે ભાઈ, હે બેટા.
એટલે હેરો કો લખાભાઈ.
હા.
હેલો હેલો.
હું હતું આબર નહીં હેલો આબુ હોય તો.
ખાટલું ઊભું કર. આપણો બીજું કોઈ નહીં, નવો સરપંચ જુઓ.
હા, એ તો નવો આવી જાય.
નવો જ લાવવાનો. લાલભા.
જોમાં ભાઈ.
બોલાવો.
જમાભા. જમાભા.
અડધી રાતે.
બહાર આવો.
અમે અહીંયા નવા સરપંચ.
તારે રાતે અહીંયા છો તમે હેરાન કરો કોકને ઊંઘમાંય ઉઠાડો.
આવો બહાર.
બહાર આવો હોય આપણે.
જુઓ તો ખરા કોણ આવ્યું હ.
લખાબા.
રોમ રોમ ભાઈઓ.
આ નવા સરપંચ, નવા સરપંચ આપણા.
આ ડોમ જૂનું હોય.
અલ્યા, આ તો હોનાના દોરા ને દોરા પહેરીને આયા. પૈસા વાળા આથમણો વાવ વાળા, મોટા વાવ વાળા બહુ પૈસા વાળા લાગે.
કરોડપતિ હે.
અત્યારે રાતે એવું કોમ પડ્યું?
આ સરપંચ ઉભા રહેવાના.
બેહવાની
સરપંચ, સરપંચ નો કોક આલો.
સરપંચ ઓલે.
ખુરશી લેતા આવજો.
ના ના, બેહું નહીં.
ના, બેહવાનું છો, અત્યારે રાતે બેહવું નહીં.
સરપંચ, આપો હોય બેહો, હોય બેહો, આપો.
બેહું નહીં, તમે.
બેહવું નહીં સરપંચ.
હું કહું, તમારા વટ કેટલા?
હા, બોલો.
200.
200? એ કે ખાવું ના જુઓ.
પણ અમાર તો કળવા બનાવવાનો હોય.
જમ.
અમાર તો કળવા ઠેઠથી અમાર કળવા બધું હાચવા હારું ને.
કડવા ભાઈ શું કરી આલ્યું?
આ સંડાસે તૂટી ગયું જોજો તમે.
આ તો ઓટલો બનાવ્યો તો.
આ સંડાસમાં આ દિવાલે હળી હળી હળી.
એ તો સંડાસ ભાગીને ઓટલો બનાવીને સંડાસ બની આલ્યું, પેઢીના વાળો નો અમે કરી આલ્યો અને ઘર પાસ કરી આલ્યું.
એટલે નોમે કરી આલે જ ને.
અમારું નહોતું.
વાપરો.
હા.
હું તમને કહું, આપણા નવા સરપંચને લાવીએ તો ગામનો વિકાસ થાય.
બોલો.
આપણા ઘરનો વિકાસ તો આખી જિંદગી થયેલો જ છે.
પણ આમાં તો કળવાબાન, અમાર કળવાબાન ઠેઠથી અમાર મેલાવાનો આખો 200.
હા હેડો ભાઈ, અહીંયા જો વોટ આલવા એ આલે.
ભાઈ, તમારે હાલો આયા હાલો કહેતા નહીં.
હા, લખાબા ઉભા રહો.
ઊભી રહો, જો ઘરમાં જઈને.
એ ઉભા રહો, ઉભા રહો, હું સમજાવું, તમે શાંતિ.
બોલો બોલો.
કડવાબા કશું નહીં હાલે. અમને જમીન વેચી તમે કહેશો એટલે હાલ હું હલવરાય, ચિંતા કરશો નહીં.
તમે વચ્ચે
હા, હું વચ્ચે જ છું, પણ તમે સરપંચને આ બોય કરી દો કે 200 વોટની જવાબદારી મારી, પછી વોટ હાલવાના હાલવા હા, કશો વાંધો નહીં.
તમે વચ્ચે રહો, ફાઇનલ ખરા?
એટલે હું વાત કરો
હા, એ તો એમને અમે સમજાયા મૂકવું પેલો કરવાજી કોઈ કશું કરતા નહીં, તમે એકલા કરવાજી કરવાજી ઉપાડીને ફરી રહ્યા.
લાલભાને અમે આલશો.
ફાઇનલ.
ફાઇનલ.
એ કે ખાવું ના જુઓ.
લાલબા ભાઈ, અમારે કોમ કાઢિયાલું પડશે.
હા, એ તો કાઢિયાલ છે. હું નહીં બેઠો યાર, કાઢિયાલ છે કોમ.
હા, તો 200 તમારા હાથમાં વાહના તમારા પાક્કા.
આખા ગામનું કોમ કરી નાખવાનું
ઓ બા, ભૂલતા નહીં.
આપણા નવા સરપંચે ઘરનું હજુ વિચાર્યું હો. પેલા ચમ કે ગામનો વિકાસ.
હા, તે આપણે 200 વોટ પાક્કા.
આ જૂના સરપંચે તો બંગલો બંધ્યો હો.
હા, મારી જવાબદારી તમને.
ગામનો કૂતરું મારી જાય તોય સરપંચ ને કઈ જાય સરપંચ.
એ તો બે
એવું સરપંચ?
સરપંચ ની આ મું આય ખેંચવા.
પેલી વાત કહેવત નહીં, શીરાનું શાક ના થાય ને લાલભાની વાત ના થાય. હા.
આપણે બીજું કોઈ નહીં.
અંગાત આયા.
આપણે બીજું કોઈ શીરો ફાટવો ના જુઓ.
હા હા.
એવું તો આપણે ને તમે લાલભાઈ કોમ કાઢ્યા છે તો અમે 200
હા, ના ના, મેં જવાબદારી લીધી ને, હવે મેં તમને વાત કરી એટલે હા.
હું બેઠો નહીં.
લખાબા બે કોઈ ચિંતા નહીં.
હા, તો પછી તમે હાલ લખાબાનું
હા, તો
હા, તો અમે જઈએ.
હા, 200 વોટ પાકા. હા, લ્યો તાન.
તમે તો
રેલી કાલવાની આપડે.
રમાબા,
રેલી.
કાલ રેલી
કાલ કાલ બપોરે.
સરપંચ આવજો તાન.
કાલ બપોરે.
અને આબુ તો હેડો, હજુ બે ઘેર જઈએ છીએ.
લેવા દે, હું તો ઊંઘ બગાડી ને બગાડી.
હેડો તાર.
એટલે તમે તો
ઓય બે હા મંદિરે આપડે.
મંદિરે જવું ને.
લે કાકા.
હા સરપંચ.
આ અમને પેલું લાયા ને બધું, એટલે ગોટા બોટા ખવડાવી નીકળજે પાવ.
બધું તૈયાર જ છે હવે. ખવરાઈ બવરાઈ ને પછી ઘેર મેલી આવો.
ખાવાનું જ છે.
હો, અને હું જઉં.
ભજીયા ભજીયા.
તમે ઘરે છો?
હોવે.
હાલ જો તાર.
બધા બનાય, હું નહીં બેઠો.
અને હું કહું?
પેલા ગોટા ખાઈને જજો પા.
ખવડાવી દઉં?
થોડા પૈસા જાજો.
પૈસા ને સવારે આલું હો.
હારું, હવારે.
તમે ખાઈને જજો.
સરપંચ
કાલ બીજો પ્રોગ્રામ હા.
ચા બા તો હોય કે નહીં
એ તો એ તો કેવાના ગોટા ચા તો હોય ને અંદર.
કરશી ચાલુ કરીએ.
હો?
હું નહીં બેઠો.
પેલા
આ
ના ના, એ તો ખાવા ખવડાવવું પડે.
શું કીધું?
ગોટા ખાઈને જજો પાછા, એમને એમ જતા ના રહેતા.
હું બનાવ રસોઈ હું ને.
હો, હું જઉં તાન હવે.
હું બનાવી દઉં ગોટા તો. ખબર તરતા મન તો આવડે.
કાલ આવી જજો પા.
રોજે રોજ આપડે.
એ હા.
ચૂંટણીની પટે એટલી કરે હાલશી નહીં તમારે.
તમને જ લાવવાના. લાલભા જિંદાબાદ.
લાલભા મુર્ગાબાદ.
બટી, ભજીયા ભજીયાની તૈયારી કર, આપો પાલક બાલક મોળવાન કરો. કીધું ખરું ડાભો આજ હું નહીં.
જો ભજીયા.
આપા ચાન ભજીયાનું આયોજન કર.
હા, ભજીયા ને ચા બધું આયોજન કરશે ને, એમનું નહીં ડાબો હાથ.
તું કરાઈ દે આપડે.
હા.
હો, કરાઈ દે.
જવું પૈસા બા જવું.
આ લેટો.
ઓ લખાભા,
હવે તો હું સરપંચનો છોકરો હેડ્યો હો.
ચીકણો ગુંદ ને ગોળ ચમ હળિયો કરી રે.
હું સાચું કહું, જગુભાના લઈ જા.
જગુભા.
હા, હું હતું કે?
કોઈ નહીં, આવા તું ચા બનાવા જા, હું કરું કોક.
તું ચા ને ગોટા બનાવી દે.
હું ચાના ગોટાની વ્યવસ્થા કરીને આવો.
હા, તું કર.
હા, ચા ગોટા બનાવો.
જલ્દી લે.
આપડે બીજું કોઈ નહીં, લાલભાન મય વોટ પડવા જોવો.
એ તો પડશે.
હા, એ તો આપણે લાલભાઈમાં મારે લખાભા હારું હું ઘરનું બાયણું આડું કરું ભૂલી ગયો, આવું.
હ.
બાયણું આડું કરીને આવું.
સાચું કહો?
કૂતરો બૂતરો પહેરી ના જાય.
સારું.
પણ હા, ગોટા તૈયાર થાય એટલા આવી જાય.
જલ્દી આવજો. ચા ચા ગોટા.
હા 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 હો.
હાલ આવજો.
હા, હાલ જ પેલું બાયણું આડું કરીને તરત જ આવું હો.
એવું હોય? ના ના, એ તો બાયણું આડું કરવા જ્યાં ને.
આવશે ખરા પાછા.
આ આવશે જ ને.
લેટો ને એમ તો ગોટાના ચાના.
એમ તો બે હાથે ખાવા વાળા.
બનાવરાશે ક્યાં?
ઓભળો, દોસ્તી બોસ્તીની ફીટ વાગતા નહીં, ખાજે જેટલું ખાવું હોય એટલું.
તો કહો તમે એલા ગલ્લા બધા પેલા બેઠા બધા ટોળું હોય હોય મતલબ ઓટલા આપણા મંદિરે.
કોણ કોણ બેઠા?
જગો ને બગો બધા એ કરે છે, જગાએ પૈસા ખાધા કુ.
આ જગાબા?
ઓવા, આપણે જગાવા.
ઈ બેઠા રે?
ઓવો.
અને આમ તો આપણા હંગાત ફરફર કરે છે.
એ બધા પેલા પૈસા ભાડીને જ ઈકન ગયા.
કોણ કોણ હતા ઈ કાં?
એ બધા હતા, ખાસા હતા.
ઓહો, તો તો આરે કભણ બોલાવશે આપણે એમ ને?
બોલાવશે, પેલો અક્કો બધો એટલે પાછી એવું બાકી મેલે.
આ પૈસા પાડા ભાડ્યા ને એટલે હવે.
લખાભાઈ હતા પાછા.
પણ હવે હારું આપણે હજવું પડશે. કાલ આપણે ગયા હતા, પણ કાલના કાલ આપણે શું કહેતા હતા કે તમને જ વટાલીશું, અને આ પાછ મીટિંગ કરીને બેઠા એમ ને?
ઓવો, મીટિંગ પૈસા ભાડી ગયા લાગે.
તો કરીએ હવે જગા પર ના હોય તો પછી ભેગું થવું પડશે કે આપણે?
થવું જ પડશે એમ ભેગું.
કોઈ બે ગલ્લ ગાડી કદાચ જગોબા વળી આ સાઈડ ઓટો મારે ખરા વળી કે હેડો કરવા પર ભેગું થવા જવું એમ કહે તો વળી આવે ખરા આપણો વાળા હોય એટલે.
આવશે તો ખરી નહીં.
આ તો વાતો લેવા ગયા છે તો કદાચ.
વાતો.
મેં કીધેલું પાહું યાર.
તો ભાઈ વાતો લેવા જ ગયા છે.
હા, તો તો આવશે એ કદાચ.